હરિઓમ વિદ્યાર્થી મિત્રો, સીસી પ્રકરણ નંબર 5, જેમાં આપણે અગાઉના લેક્ચરમાં પૂછપરછના પત્રની સમજૂતી અને પૂછપરછ કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો, આ મુદ્દાની આપણે ચર્ચા કરી ગયા. આજે આપણે આ પૂછપરછના પ્રત્યુત્તરનો જે વેચાણ કરતા છે રિપ્લાય આપે, તો રિપ્લાય મીન્સ પ્રત્યુત્તરના પત્ર કેવી રીતે લખાય અને એ લખતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો છે એના વિશે આપણે ચર્ચા કરવાની છે. અને હવે પછીના નેક્સ્ટ લેક્ચરથી આપણે પત્ર છે એ જોવાના છે. તો આજે આપણે પૂછપરછના પત્ર અને એને ધ્યાનમાં રાખવાની બાબતોની ચર્ચા કરીએ તો જથ્થાબંધ માલ સામાન ખરીદવાની અપેક્ષા એ ગ્રાહક એક કરતાં વધુ ઉત્પાદકો કે વેચાણકર્તાને પત્ર લખે છે. જે પત્ર લખનાર છે, પૂછપરછ કરવા માટે જે પત્ર લખે એ એક કરતાં વધુ ઉત્પાદક કે એક કરતાં વધારે વેચાણકર્તાને પત્ર લખે છે અને આ પત્રના જવાબ રૂપે લખાયેલા પત્રો છે ને પૂછપરછના પ્રત્યુત્તર કહેવાય. એટલે કે ઉત્પાદક અથવા તો વેચાણકર્તા દ્વારા એનો જે રિપ્લાય, જવાબ આપતો જે પત્ર લખવામાં આવે છે એને કહેવાય પૂછપરછના પ્રત્યુત્તરના પત્ર. માલ સામાન વેચનાર આ પ્રકારના પત્રો છે એ ગ્રાહકને લખે છે. વેચનાર છે એ ગ્રાહકને લખે છે અને આ પત્રો છે એ ગ્રાહકને આકર્ષવાનું કામ કરતા હોવાથી તેમાં સચોટતા, ત્વરિતતા, ચોકસાઈ, મુદ્દાસર પ્રતિભાવ અને ધંધાકીય કુનેહ દર્શાવવા જરૂરી છે. કારણ કે આપણે જે રિપ્લાય આપતો પત્ર લખશું ને એના આધારે સામેની ગ્રાહક છે એ વસ્તુ ખરીદવા માટે તૈયાર થાય. એટલે આ પ્રકારના પત્ર છે એમાં સચોટતા, સંપૂર્ણ બધી માહિતી, ત્વરિતતા એટલે કે સામેથી જેવો પત્ર આવે ભેગોને રિપ્લાય છે તાત્કાલિક આપવો જોઈએ. એમાં ચોક્કસ બાબતો બધી મુદ્દાસર, એનો પ્રતિભાવ અને ધંધાકીય આવડત, આ બધી બાબત છે એ દર્શાવવી જરૂરી છે. જ્યારે કોઈ પણ પેઢી છે એને કોઈ પણ બાબત અંગે પૂછપરછનો પત્ર મળે ત્યારે તેને માલ સામાન વેચવાની ઉમદા તક મળે છે. એટલે કે પૂછપરછ કરતો પત્ર આવે એટલે સ્વાભાવિક જ છે કે એને ગ્રાહક આપણે તાત્કાલિક બનાવીએ તો એને વેચવાની ઉમદા તક મળે છે અને આ તક વાસ્તવિક વ્યવહારમાં પરિણમે તે માટે વેચાણ કરતા જે બાબત અંગે પૂછપરછ કરવામાં આવી હોય તેનો યોગ્ય અને ઝડપી ઉત્તર આપે છે. એટલે કે સામેથી જે પૂછપરછનો પત્ર આવેલો છે એને ઝડપથી અને એને યોગ્ય લાગે એ પ્રકારનો ઉત્તર આપવામાં આવે તો વળી પ્રગતિશીલ વેપારી પૂછપરછ કરવામાં આવી હોય તે સિવાયની વિશેષ માહિતી પણ આપે. કદાચ સામેની વ્યક્તિને ખબર ન હોય અને જરૂરી હોય તો એવી માહિતી પણ સાથે આપે છે કે જેથી ભવિષ્યમાં ગ્રાહક ઓર્ડર આપવા તૈયાર થાય. આમ પૂછપરછનો પ્રત્યુત્તર આપતો પત્ર છે એ વેચાણ પ્રતિનિધિની ગરજ સારે છે. એટલે કે વેચાણ કરતા છે એના પ્રતિનિધિ તરીકેનું સ્થાન છે એ આ પૂછપરછના પ્રત્યુત્તરના પત્ર છે એ દર્શાવે છે.
હવે પૂછપરછના પ્રત્યુત્તર માટે જે પત્રો લખવાના છે એમાં કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની હોય છે? તો કે પૂછપરછ કરતા પત્રનો ઉત્તર લખતી વખતે સૌ પ્રથમ પૂછપરછ કરનારે વેચવામાં આવતા અથવા તો ઉત્પાદન કરવામાં આવતા માલ સામાનમાં રસ લીધો છે તે બદલ તેનો આભાર માનવો જોઈએ. એટલે કે જે પહેલો પેરેગ્રાફ છે ને, એમાં જે વેપારી વેચાણ કરતા છે એ પત્ર લખે છે તો સામેથી જે પૂછપરછ આવેલી છે તો એ બાબત માટે એ સૌપ્રથમ તો એનો આભાર માને છે કે તમે જે બાબત માટે પૂછપરછ કરેલી છે, બરાબર છે, અને તમને અમારા ઉત્પાદનમાં રસ છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આ રીતે પ્રથમ પેરેગ્રાફમાં માહિતી છે એ લખવામાં આવે છે. હકીકતમાં એ તમારો ભાવિ ગ્રાહક હોવાથી તેની સાથે શરૂઆતથી જ વિવેકી ભાષામાં અને આપ વલણ દાખવવાની કાળજી લેવી જોઈએ. જ્યારે પત્ર લખવામાં આવે ત્યારે સામેની વ્યક્તિને વાંચવાની મજા આવે, એને ટૂંકમાં જે ભાષાનો આપણે પ્રયોગ કરવાનો છે વિવેકી ભાષામાં અને એને ધ્યાનમાં રાખીને બધી બાબત છે એની કાળજી છે એ લેવાની હોય છે. પૂછપરછના પત્રોના પ્રત્યુત્તર આપતી વખતે શરૂઆતમાં ગ્રાહકે લખેલા પૂછપરછના પત્રનો સંદર્ભ ક્રમાંક અને તારીખ અવશ્ય દર્શાવવા જોઈએ. એટલે કે જ્યારે પત્ર લખવામાં આવેલો છે, શરૂઆત થાય છે પત્રની લખવાની જ્યારે કોઈ ગ્રાહક સાથે, એનો સંદર્ભ ક્રમાંક, કયા સંદર્ભના ક્રમાંક છે અને કઈ તારીખે આવેલો છે એ અંદર ખાસ દર્શાવવામાં આવે છે. પૂછપરછના પત્રનો શક્ય હોય એટલો ઝડપી પ્રત્યુત્તર આપવો જોઈએ. એટલે સામેથી જેવો પત્ર આવે ભેગો રિપ્લાય તાત્કાલિક આપીએ, જેથી કોઈ સંજોગોમાં માલ સામાન પૂરો પાડી શકાય તેમ ન હોય તો પણ તે અંગે કારણ બતાવી અને તાત્કાલિક પ્રત્યુત્તર આપવો જોઈએ. કદાચ આપણે ગ્રાહકનો ઓર્ડર છે તાત્કાલિક પૂરો કરી શકીએ તેમ ન હોય તો છતાં પણ પત્ર છે એ તાત્કાલિક લખવાથી, આમ કરવાથી પૂછપરછ કરનાર જે ગ્રાહક છે એના ઉપર આપણી સારી છાપ છે એ ઊભી થાય છે. આ પત્રની સાથે માલ સામાન કઈ વિશાળ શ્રેણીમાં ઉપલબ્ધ છે, એટલે કે જે વેપારી છે એની પાસે કેટલી શ્રેણીમાં માલ સામાન છે, જો કોઈ સંજોગોમાં માલ સામાન જે તથા કઈ લાક્ષણિકતાઓ ધરાવે છે તે દર્શાવતું સૂચિપત્ર જે તે વેપારી છે એ ગ્રાહકને મોકલે છે. જો શક્ય હોય તો નમૂના મોકલવા જોઈએ, સાથે કોઈ એનું જે આપણે એમ કહીએ ને સેમ્પલ તરીકેની માલ છે એ પણ મોકલવામાં આવે જો અનુકૂળતા હોય તો, અને પ્રત્યક્ષ નિદર્શનની વ્યવસ્થા પણ ગોઠવવી જોઈએ. માલ સામાનના ખરીદ વેચાણ અંગે નાણાંની ચૂકવણીની રીત, એટલે કે કઈ રીતે નાણાંની ચૂકવણી થશે, રોકડ દ્વારા, ચેક દ્વારા કે ઓનલાઈન પેમેન્ટ, આ બધી જ માહિતી અથવા તો શાખનો સમયગાળો, કેટલા સમય માટે એને શાખનો સમય આપવામાં આવશે, આ બધી જ બાબતની સ્પષ્ટતા પ્રત્યુત્તરના પત્ર છે એમાં કરવામાં આવે છે. માલ સામાન કયા માર્ગે, કયા સાધન દ્વારા, કોના ખર્ચેથી મોકલવામાં આવશે એ પણ સ્પષ્ટતા કરવી જરૂરી છે. કયા માર્ગે એટલે કે ભાઈ જમીન માર્ગ કે હવાઈ માર્ગ કે દરિયાઈ માર્ગે, કયા માર્ગે આપણે માલ સામાન છે એ મોકલવાના છીએ. અને જે આપણે એમ કહીએ ને કે કોના ખર્ચે, એટલે કે જેનો ખર્ચ છે, વહન ખર્ચ છે એ કોણ ભોગવશે, આ બધી સ્પષ્ટતા એમાં કરવી જરૂરી છે. અને જરૂરી સંજોગોમાં માલ સામાનને વીમા આરક્ષિત કરવામાં આવ્યો હોય તો તેનો ખર્ચ કોણ ભોગવશે તેની પણ સ્પષ્ટતા કરવામાં આવે છે. માલ સામાન છે એનો વીમો ઉતરાવેલો હોય તો એ ખર્ચ કોણ ભોગવશે એ પણ પત્રમાં સ્પષ્ટતા કરવામાં આવે છે. વેચનાર પક્ષે ગ્રાહકને અનુકૂળ પેકિંગ વ્યવસ્થા શક્ય છે કે નહીં એ પણ જણાવવું જોઈએ. એટલે કે સામેથી જે પ્રકારના પેકિંગની જરૂરિયાત છે એની માહિતી આપેલી હોય તો એ વ્યવસ્થા એ કરી શકશે કે કેમ એ પણ એને પત્રમાં જણાવવું જોઈએ. ચોક્કસ સમયગાળામાં માલ સામાનની ઉપલબ્ધતા કરવામાં સમર્થ છો કે નહીં તેની સ્પષ્ટતા કરવી જોઈએ. એટલે કે ગ્રાહકને જેટલા સમયગાળાની અંદર માલ સામાન જોઈએ છે એ સમયગાળામાં આપણે એને મોકલાવી આપી શકું કે કેમ, આ બાબત છે એ પણ પત્રમાં સ્પષ્ટ રીતે દર્શાવવી જરૂરી છે. પૂછપરછ કરનારે પૂછેલા બધા જ મુદ્દાઓની માહિતી આપવા ઉપરાંત ગ્રાહકને દરેક તબક્કે ઉત્તમ સેવાઓ પૂરી પાડવામાં આવશે એની ખાતરી આપવી. એટલે કે ગ્રાહકે જે બાબતની પૂછપરછ કરી છે અથવા તો એને ધ્યાનમાં ન હોય અને આપણે કાંઈ બાબત એને જણાવવાની હોય તો બધી જ બાબતોનો ઉલ્લેખ એમાં કરવો જરૂરી છે. પૂછપરછના પત્રોમાં જે બાબત વિશે પૂછપરછ કરવામાં આવી હોય તે અંગે આકર્ષક દરખાસ્તો રજૂ કરવી જોઈએ. એ દાખલા તરીકે અમુક જથ્થામાં જો માલ સામાન ખરીદવામાં આવશે તો 10% વળતર આપવામાં આવશે, અથવા તો એક મહિનામાં 50 એકમોનું વેચાણ થશે તો 5% વધારાનું વળતર મળશે. એવી જે કાંઈ એને સ્કીમ છે આપવાની હોય, એવી દરખાસ્તો મૂકવાની હોય તો એ પણ પત્રમાં જણાવવામાં આવે છે. અને છેલ્લે પત્રના અંત ભાગનું લખાણ ગ્રાહક માટે અસરકારક અને તેને ઓર્ડર આપવા પ્રેરે તેવું હોવું જોઈએ કે આ પત્ર વાંચ્યા પછી આપણને તાત્કાલિક એનો ઓર્ડર લખાવશે એ બાબતનું એ પ્રકારનું લખાણ છે એ હોવું જરૂરી છે. હરિઓમ.